નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે મહિલા દિવસ નિમિત્તે સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર દ્વારા ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ વડોદરાના અકોટા પીએફ ઓફિસ પાસે આવેલા સનમૂન પાર્ક સોસાયટીમાં સ્પાઇનેટિક્સ હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર multi super speciality hospital ખાતે ડોક્ટર કિરણ જેસવાલ દ્વારા ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાનમાં પન્ના મોમાયા ડીસીપી, બ્રહ્મકુમારી અરુણા દીદી, વોર્ડ નંબર 12ના કાઉન્સિલર રીટાબેન સિંહ, કાઉન્સિલર રાખીબેન શાહ, ડોક્ટર જીતેન્દ્ર જેસવાલ. ફ્રી મેગા મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન દીપ પ્રગટાવીને કરવામાં આવ્યું હતું. જ્યારે મહિલા દિવસ નિમિત્તે આ કેમ્પમાં નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પમાં, જેમાં હાડકાના આરોગ્ય માટે જનરલ મેડિસન, ઓર્થોપેડિક, ગાયનેકોલોજિસ્ટ અને ઓબ્સ્ટેટ્રિક્સ, કાર્ડિયોલોજી, ઓર્થોપેડિક, પીડિયાટ્રિક્સ જેવા અલગ અલગ નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુ વિસ્તારના સોસાયટીના રહીશો મેડિકલનો લાભ લીધો હતો. Bureau report, Lokmaitri news, Vadodara.
આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિન નિમિત્તે સ્પાઇનેટિક હોસ્પિટલ એન્ડ રિસર્ચ સેન્ટર પર અમે લોકો એક ફ્રી મેગા મેડિકલ કેમ્પ આયોજન કરી રહ્યા છે. Empowering women and strengthening families, happy mom, healthy mom and happy families, આ થીમ ઉપર અમે લોકો વિમેનની પૂરેપૂરી હેલ્થને ધ્યાનમાં રહે એ રીતે gynecologist and obstetrician, physician, cardiologist, orthopedic surgeon, dietitian, physiotherapist અને રિહેબિલિટેશન માટેના દરેક કન્સલ્ટન્ટની ફ્રી સર્વિસીસ આજે પ્રોવાઈડ કરી રહ્યા છે. વિમેનની હેલ્થની સાથે સાથે એમનું બર્ડન ઓછું કરવા માટે ફેમિલી જો હેલ્ધી હોય તો એમનું વર્ક એમ પણ આપણે ઓછું કરી શકીએ. એટલે we are taking care of kids and whole family health together. So we are arranging this free mega medical camp in the presence of so many female achievers and dignitaries over here. Hope this event will have the maximum beneficiaries. Thank you.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.